છે. સુરથી જે ગાય એ ભગવાનની. અને એકવાર હું તો એમ કહું, સુર ન હોય તોય વાંધો નહીં, ગાવ. ગાવા વાળા ભક્તો ભગવાનને બહુ વાલા છે. અને બધા ભેગા મળીને ગાહો ને તો હાર્મની થઈ જાય. ઘણા સુરમાં હોય, બધું મિક્સ હોય તોય હાલે. ઘાટી છાશમાં પાણી નાખી દેવાનું, બોલો નારાયણ. પણ એ રૂડી લાગે. આ હા હા, કૃષ્ણનો રસ ત્યારે બરકરાર હોય જ્યારે ભાવથી થાય. નાનકડા એવા ધ્રુવજી મહારાજને ભગવાનની મધુવનમાં સ્તુતિ કરવી છે, પણ બોલતા આવડતું નથી. શ્રી હરિ પ્રગટ થયા, ધ્રુવને પ્રાર્થના કરવી છે. એક નહોતું, એક ગામમાં એક મંદિરમાં એક 5 વર્ષનો છોકરો ભગવાનના મહાદેવના દર્શન કરવા ગયો. પૂજારી બાપા 30-35 વર્ષથી ત્યાં પૂજા કરતા હતા, પણ પૂજા કરવા છતાં પણ ત્યાં એને કોઈ દિવસ ભગવાને હસીને જવાબ ના આપ્યો. ત્યારે એક 5 વર્ષનો છોકરો આવી અને ત્યાં સામે ભગવાનની સામે 5 મિનિટ લખાણી કંઈક બોલ્યો. એ બોલ્યો ને તો શિવજીની મૂર્તિ હસી હસીને આમ એની સામું જોયું, હાથમાં ફૂલ હતું, એ નીચે ઘા કર્યું, તો છોકરાએ ફૂલ લઈ લીધું. મહાદેવની મૂર્તિને હસતી જોઈ અને પૂજારી બાપા વિચારમાં પડ્યા. તો છોકરાને, એ છોકરા અહીંયા, તું સાચું બોલ, તું શું બોલ્યો? ભગવાન મહાદેવ દાંત કાઢ્યા. તે કે એ જવા દો ને, મારી મહાદેવ વચ્ચેની વાતું છે. આના પરદે મેં રહેને દો, પરદા ન ઉઠાવો, રહસ્ય ટોપ સિક્રેટ વાત છે દાદા. તમે તે કે નહીં નહીં, તારે કેવું જ જોશે. તે કે મારે મોઢું થાય નિહાળે જાવું, પેપર છે. બોલો નારાયણ, મને જવા દ્યો ને. પૂજારી બાપા કે નહીં, તારે કેવું તો પડશે કે તે મહાદેવને એવું હું કીધું, આ 35 વર્ષથી પૂજા કરું, મારી સામે કોઈ દી દાંત કાઢ્યા નહીં, અને આજે દાદા તારી સામે દાંત કાઢે છે શું? તે કે નહીં નહીં દાદા, તમને દાંત આવશે, હાલો નહીં, ભાગમાં આય રે. દાદાએ કેડબરી કાઢી, ચોકલેટ, આલે ચોકલેટ આપું. કે ચોકલેટ આપીને કીધું તમે કોઈને કહેતા નહીં તો કહું. તે કે હા. તે કે મેં મહાદેવજીને હાથ જોડી અને 5 વખત ABCD બોલી ગયો. કેટલી વાર? 5 વાર. અને પછી એમ કીધું ભગવાન બધા અક્ષરો તને આપ્યા, તને ગમે એવી સ્તુતિ બનાવી લે. આવા ભોળા ભક્તો મહાદેવને વાલા છે. જ્યારે આપણે આપણી જાત સમર્પિત કરીને એમ કહીએ કે હે મહાદેવ, અમે અમારી જાત તમને સમર્પિત કરી છે, હવે તમને જેવું ગમે એવું ગોઠવી લ્યો. એમ આપણે ભગવાનની પાસે ગોઠવી નથી જવાનું, ગોઠવાઈ જવાનું છે. આપણે ગોઠવાઈ જવાનું છે. બહુ અદ્ભુત કથા છે ભગવાનની.
દેવભૂમિ, કર્મભૂમિ, મોક્ષભૂમિ, આ બધી ભૂમિ છે. એમાંથી એક ભૂમિ મને આજે બીજી એવી જેનું સ્મરણ કરવાનું મન થાય અને એ છે જન્મભૂમિ. જનની જન્મભૂમિશ્ચ સ્વર્ગાદ અપી ગરીયસી. ભગવાન 11 વર્ષ અને 52 દિવસ વ્રજ લીલા કરે છે અને શ્રી રાધિકાને, પોતાની અધિષ્ઠાત્રી શક્તિને એ ત્યાં પ્રસ્થાપિત કરે છે. આइए कथा विराम के दिन हम उस चैतसिकी शक्ति રાધાજી કો ભી યાદ કરે. અને આ પદ મેં બનાવ્યું છે લોકડાઉનમાં, એટલે ના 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 ના. આના વિના અમારી કથા પૂરી ન થાય, અધૂરી રહે. ના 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 ના. આ પદને શરૂ કરવું એ પહેલા થોડી ચોખવટ કરવી છે. પરમ પૂજ્ય પ્રાતસ્મરણીય ડોંગરેજી બાપા એવું કહેતા, ये ભાગવત જો હૈ वो સ્થૂલ ભાષા નહીં હૈ, સૂક્ષ્મ ભાષા. આ ભાગવત છે ને એ મનોરંજનનો વિષય નથી, મનોમંથનનો વિષય છે. શબ્દ તો કંઈક બોલે એને સ્થૂળ ભાષા કહેવાય, પણ બે શબ્દની વચ્ચે જે સ્પેસ છે ને એ પણ કંઈક બોલે છે, એને સૂક્ષ્મ ભાષા કહેવાય. આહા, આ રાધા કોઈ ગોપી, કોઈ સ્ત્રી ન માનતા, આ રાધા એટલે ભગવાનની ભક્તિ છે પ્રભુ. અને 5 વર્ષનો લાલો એ કોઈ બાબા નંદ અને મૈયા યશોદાનો છોરો માત્ર નથી, એ જગતનો બાપ છે.